વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. ધનુ રાશિના લોકો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે લોકો આટલા સફળ થયા છે તેની પાછળનું કારણ શું છે? શા માટે ઘણા લોકો વ્યવસાયમાં નિષ્ફળ જાય છે? શા માટે કોઈ વ્યક્તિ પોતાનું જીવન ખોટા બિઝનેસ લાઇનમાં વિતાવી અને જીવન પર નિષ્ફળતા અને ખોટનો વારંવાર સામનો કરે છે? આનું મુખ્ય કારણ હોય છે યોગ્ય વ્યવસાય પસંદ ન કરવો, જન્મ તારીખ અનુસાર વ્યવસાય પસંદ ન કરવો. મિત્રો, જેમ વર્ષા ઋતુમાં વાવેલી મકાઈ બજાર જેટલું ઉપજ આપે છે, તે જ રીતે શિયાળામાં કે ઉનાળાની ઋતુમાં વાવવામાં આવેલી મકાઈ તેટલું ઉપજ આપતી નથી. ખાતર, પાણી અને મહેનત સરખા હોય છે તો પણ ઋતુ, પ્રદેશ અને સમયનો તફાવત તો હંમેશા રહે છે. તેવી જ રીતે તે તફાવત વેપાર ધંધાના સંબંધમાં પણ રહેતો હોય છે. તો આજે આપણે જ્યોતિષશાસ્ત્ર મુજબ જાણીશું કે ધનુ રાશિના લોકોએ કયો વ્યવસાય કરવો જોઈએ જેનાથી તે અદાણી અંબાણી જેવા અબજોપતિ કે અરબપતિ બની શકે. તેથી વિડીયોને માત્ર જોવાનું જ નથી, તેને ધ્યાનથી સાંભળવાનો છે, સમજવાનો પણ છે, કારણ કે એક સફળ માહિતી સૂચના તમને સમાજ, દેશ અને વિશ્વમાં પ્રખ્યાત બનાવી દેશે. તો ચાલો જાણીએ કે ધનુ રાશિના લોકોએ કયો વ્યવસાય કરવો જોઈએ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આ બ્રહ્માંડમાં કાલચક્રની નવમી રાશિ ધનુ રાશિ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મૂળ નક્ષત્રના ચાર તબક્કા, પૂર્વાષાઢાના ચાર તબક્કા અને ઉત્તરાષાઢાના પ્રથમ તબક્કામાંથી ધનુ રાશિની રચના થાય છે. નક્ષત્રના સ્વામી કેતુ, શુક્ર અને સૂર્ય છે અને તમારી રાશિના સ્વામી ગુરુ ગ્રહ છે. અને જો તમે આને લગતો કોઈ વ્યવસાય કરો છો તો નિષ્ફળતાની કોઈ શક્યતા જ નથી રહેતી. તો આવો હું તમને આવા પાંચ ક્ષેત્રો વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. આમાં પણ ત્રીજું અને પાંચમું કાર્યક્ષેત્ર તમારા માટે શ્રેષ્ઠ છે. તો હવે ધ્યાનથી સાંભળો. પહેલો ધંધો કે વ્યવસાય જે બહાર આવી રહ્યો છે તે છે શિક્ષણ અને વહીવટી સેવાઓ. મિત્રો, તમારો સ્વભાવ જન્મથી જ ધીરજવાન અને ગંભીર છે. તમારી પાસે બૌદ્ધિક ક્ષમતા અને સમજણ પણ છે અને તમે હંમેશા જીવન અને ઉચ્ચ વિચારોના સમર્થક હોવ છો. તેથી જ જો તમે શિક્ષણ અથવા વહીવટી ક્ષેત્ર સાથે જોડાવો છો તો ધનુ રાશિના લોકો ચોક્કસથી આગળ વધો છો.
શિક્ષણની જેમ અને વહીવટી ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરી શકો છો. તમે ઉચ્ચ શિક્ષણમાં રસ ધરાવો છો અને તેથી જ તમે એક સારા શિક્ષક પણ બની શકો છો. તમને education sector, university, administrative service, education institute વગેરેમાં કારકિર્દી બનાવવાની સલાહ આપવામાં આવે છે અને તેમાં પણ આગળ વધી શકો છો. જો આમાં પણ તમે ટેકનોલોજીનો સહારો લેશો તો તમને ઓછા સમયમાં જ સારી સફળતા મળી શકે છે. અને આમ પણ તમારા મૂળ નક્ષત્રનો સ્વામી કેતુ છે, તેથી તેઓ ઓનલાઈન માધ્યમ દ્વારા લાભ પ્રદાન કરે છે. તેઓ બહારના દેશોમાંથી પણ નાણાંનો પ્રવાહ પૂરો પાડે છે. તમે Indian foreign service, revenue service, audit અને account service, defence service, defence estate service, economic સર્વિસમાં પણ જોડાઈ શકો છો. તમે ઇન્ડિયન ઓર્ડનન્સ સર્વિસમાં પણ જોડાઈ શકો છો અને તમે તમારું નામ કમાઈ શકો છો, કારણ કે તમારી રાશિનો સ્વામી ગુરુ તમને દેશ સેવા કરવાની તક આપે છે. બીજો વ્યવસાય અથવા કાર્યક્ષેત્ર તમારા માટે બહાર આવી રહ્યું છે તે છે મનોહરી કલા અને સંગીત. ધનુ રાશિના લોકો, તમે જન્મથી જ એક મહાન કલાકાર હોવ છો. પૂર્વાષાઢા નક્ષત્રના ચાર ચરણના સ્વામી શુક્ર હોવાને કારણે તમને રોમાંસ ખૂબ જ ગમતો હોય છે. તમે નિર્ભય અને આત્મવિશ્વાસી હોવ છો, તેથી તમે ફાઇન આર્ટ અને સિનેમાની દુનિયામાં સફળ વ્યક્તિ બની શકો છો. તમે લોકો સંગીતમાં પણ સારું પ્રદર્શન કરી શકો છો. તમે production manager, production assistant, production coordinator પણ બની અને ચમકી શકો છો. પૂર્વાષાઢાના ચાર તબક્કા તમારી રાશિમાં આવે છે, જે તમને એક સારા ડાયરેક્ટર કે સારા અભિનેતા બનાવે છે, તમને મદદ કરે છે. જેમ તમારી રાશિનું ચિહ્ન છે જે ધનુષ્ય ઉપાડીને કોઈ લક્ષ્યને ભેદે છે, તેવી જ રીતે જો તમે સરકારી સંસ્થા અથવા ખાનગી લિમિટેડ સંસ્થામાં કામ કરો છો તો તમે સારી સ્થિતિમાં રહી શકો છો, કારણ કે તમારી પાસે સર્જનાત્મક અને નેતૃત્વ કરવાની ક્ષમતા હોય છે. ઉત્તરાષાઢાના અંતિમ ચરણના સ્વામી સૂર્ય હોવાને કારણે જો તમે પૈસા કમાવાના હેતુથી સામાનની ખરીદો ખરીદદારી કરો છો અથવા તો વેચો છો, બેન્કિંગ, લાકડાનો વ્યવસાય, બાંધકામ, ખેતી સંબંધિત કામ કરો છો તો તમે હંમેશા સફળ રહો છો અને તમને સફળતા મળે પણ છે. વ્યવસાયમાં પણ સફળ થશો, મોટા ખેલાડીઓ સાબિત થઈ શકો છો. ત્રીજો વ્યવસાય અથવા તો ત્રીજું કાર્ય જે બહાર નીકળીને આવે છે, જેમાં તમે સફળ થઈ શકો છો, તે છે પ્રવાસન અને મુસાફરી સંબંધિત વ્યવસાય.
ધનુ રાશિના લોકો માટે પર્યટન અને પ્રવાસ સંબંધિત વ્યવસાય એક સારો વિકલ્પ બને છે. અને તે શા માટે બની શકે છે? કારણ કે તમે મુસાફરી અને નવી જગ્યાઓ શોધવાના શોખીન હોવ છો. તેના આધારે જો તમે પ્રવાસન સંબંધિત વ્યવસાયોમાં કારકિર્દી બનાવો છો તો તમે ઘણા બધા પૈસા કમાઈ શકો છો. આ સાથે તમે hotel, business, travel agent, tour operator, travel guide વગેરેમાં પણ તમારી કુશળતા સાબિત કરી શકો છો. તમે ટ્રાન્સપોર્ટ ઓપરેટર તરીકે પણ મોટી ભૂમિકા ભજવી શકો છો. ગુરુ તમારી રાશિનો સ્વામી હોવાને કારણે તમે તમારા કર્તવ્ય પ્રત્યે સજાગ રહેશો. તેથી જો તમે વૈદ્ય એટલે કે મેડિકલ, ભૂમિપથ્થરના વેપારીઓ અને ખાદ્ય પદાર્થો સાથે સંબંધિત વ્યવસાય કરો છો તો તમે માત્ર જીવનની શ્રેષ્ઠ ઊંચાઈઓ પર નહીં પહોંચો, પણ તમારી આસપાસના પરિવારોને પણ તમે તેનો લાભ આપી શકો છો. ચોથું કાર્ય, ચોથો વ્યવસાય જે નીકળીને આવી રહ્યો છે તે છે ધાર્મિક અને આધ્યાત્મિક ક્ષેત્ર. ધનુ રાશિના લોકો, તમારી રાશિનો સ્વામી ગુરુ ગ્રહ છે, જે દેવતાઓના પણ ગુરુ છે. એટલા માટે તમે લોકો ધાર્મિક અને આધ્યાત્મિક વિષયોમાં અપાર રસ ધરાવો છો. તમને નાનપણથી જ આ ક્ષેત્રોમાં રસ હોય છે. તેથી જો જો તમે આમાં તમારી કારકિર્દી બનાવવાનું વિચારશો તો તમે ચોક્કસપણે સફળ રહેશો. જો તમે પૂજારી, આચાર્ય, ધાર્મિક ગુરુ, યોગ શિક્ષક, જ્યોતિષી વગેરે બનો છો તો તમે તમારા ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાનથી લોકોની સેવા કરી શકો છો. તમારા થકી હજારો ગરીબોને ભોજનનો લાભ મળશે. જો તમે ટ્રસ્ટ દ્વારા મંદિર બનાવશો તો કોઈ અથવા તો ધાર્મિક સંસ્થા ચલાવો છો તો તેમના દ્વારા તમે તબીબી સેવાઓ, ભોજનની વ્યવસ્થા, પશુ પક્ષીઓની સેવા, સમાજના નિમ્ન કક્ષાના ગરીબ લોકોની સેવા કરીને દેશની સેવામાં પણ મદદ કરી શકો છો અને આ કાર્ય તમને લોકોની આર્થિક મદદ કરવામાં પણ સહાયરૂપ બને છે. પાંચમું કાર્ય અને પાંચમો વ્યવસાય અથવા તો શ્રેષ્ઠ કારકિર્દી ક્યાં બનાવી શકો છો તે નીકળીને આવે છે તો છે પત્રકાર, મીડિયા અને રાજકીય કાર્ય. ધનુ રાશિના લોકો, તમે ખ્યાતિના શોખીન હોવ છો અને તમારી મનની સ્થિતિ છુપાવવામાં પણ માહિર હોવ છો. તેથી જો તમે પત્રકાર, મીડિયા અને રાજકારણના ક્ષેત્ર સાથે સંકળાયેલા રહો છો તો તે તમારા માટે એક સારો વિકલ્પ બની શકે છે, કારણ કે તમારી પાસે ઉચ્ચ સ્તરીય વ્યૂહાત્મક વાટાઘાટોની કુશળતા હોય છે. જો તમને media, press organisation, television, radio, video production વગેરેમાં કારકિર્દી બનાવવાની તકો આપે છે. સૂર્ય નક્ષત્રનો સ્વામી હોવાને કારણે તમે લોકોને શિક્ષિત કરવાથી લઈને તેમના મનોરંજન સુધી દરેક બાબતમાં સફળ થાવ છો. સમાજની દેખરેખ, સામાજિકરણ અને વિવિધ જૂથોને જોડવાનું પણ કામ તમારી જવાબદારી હેઠળ આવે છે અને તમે તેને સરળતાથી પણ કરી શકો છો. આ હતા ધનુ રાશિના પાંચ વ્યવસાય જેમાં સફળતા મેળવી શકો છો. તમે પર્સનલ કુંડળીના આધારે જવાબ જોવા માંગતા હોય, જવાબ જાણવા માંગતા હોય તો અવશ્યથી અપોઇન્ટમેન્ટ લઈ અને મારું માર્ગદર્શન લઈ શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.